ભાવનગર શહેરના ચકુ તલાવડી વિસ્તારમાં આજે બે બાઇક સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં કુલ ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. મળતી માહિતી મુજબ, તરસમિયા વિસ્તારના રહેવાસી સુરેશભાઈ વશરામભાઈ ચૌહાણ અને હંસાબેન સુરેશભાઈ ચૌહાણ તેમજ સામેના બાઇક ચાલક મયુરભાઈ મંજીભાઈને ઈજાઓ થઈ હતી. અકસ્માત બાદ તાત્કાલિક ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગરની સિવિલ સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસે બનાવ અંગેની કાર્યવાહી હાથ ધરી છે.